ભુજ તાલુકાના લોરિયા પોલીસ ચેકપોસ્ટથી બે કિલોમીટર ખવડા તરફના માર્ગ પર ટેમ્પો છોટા હાથી અને કાર વચ્ચે થયેલા ગમખ્વાર અકસ્માતમાં એક કિસમનું મોત નીપજ્યું હતું, જ્યારે પંદર લોકો ઘાયલ થયા હતા. આજુબાજુના ગામના લોકોને ખબર પડતા આ વિસ્તારના અગ્રણીઓ સહિતના લોકો અહીં મદદે આવ્યા હતા અને ઘવાયેલને ભુજની જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ભુજ પાસેના માધાપરના સમા પરિવારના લોકો બન્નીના કોરડા ગામે મરણ પ્રસંગે જતા હતા, ત્યારે લોરિયા પાસે અકસ્માત થયો હતો, જેમાં છોટા હાથી સામે આ કારનો ગમખ્વાર અકસ્માત થતા વાતાવરણ ચીસાચીસથી ભરાઈ ગયું હતું અને પંદર લોકોને નાની મોટી ઈજાઓ સાથે પ્રાઇવેટ વાહન અને એકસો આઠની મદદથી ખસેડવામાં આવ્યા હતા હોસ્પિટલમાં. તો આજુબાજુના અગ્રણીઓ પણ તાત્કાલિક ત્યાં પહોંચ્યા, જેમાં લોરિયાના સરપંચ અને સલીમભાઈએ સેવા મહેનત કરીને લોકો અકસ્માત સર્જાયો ત્યાંથી ખસેડવામાં આવ્યા અને હોસ્પિટલ પહોંચાડવાની મદદ કરવામાં આવી હતી. જ્યારે સારવાર મળે તે પહેલા જ એકનું મોત નીપજ્યું હતું. અત્યારે ચાર જણાની હાલત ગંભીર દર્શાવાઈ રહી છે, જ્યારે અગિયાર ઇસમોને હળવી ઈજાઓ થવા પામી છે. ધરમ ઠક્કરનો રિપોર્ટ, ભુજ.